બાપુ, એક સુંદર મજાનો ઝાલાવાડની રસધારનો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે કુંવારી સતી વિશે. ખાંભડાનો મેળો જામ્યો છે. ક્યાંક પાવાના સૂર સંભળાય છે તો ક્યાંક મદારીની ડુગડુગી, ક્યાંક ફેરિયાનો સાદ તો ક્યાંક ઢોલે રમતી બાયુના નરવા ગળાના મીઠા લોકગાણા સંભળાય છે. ફજેત ફાળકા, મોટા ચકડોર, ચકરડી, મોતનો કૂવો તો ક્યાંક જાદુગરના ખેલ, નાનકડી નાટક મંડળીનો તંબુ ને સર્કસ પણ ખરું. ઝાલાવાડી પંચરંગી પહેરવેશવાળા જુવાનિયાઓ અને જુવાનડીઓ એકબીજાના ઉછળતા હૈયાને છૂટા મૂકી મેળો માણી રહ્યા છે. ધ્રાંગધ્રા તાબાના ખાંભડા ગામે ચરમાળિયા દાદા ખાંભડિયા નાગદેવતાનું પ્રાચીન મંદિર આવેલું છે. આજુબાજુના પાળિયાઓના તેરમી ચૌદમી સદીના શિલાલેખ ઉપરથી મંદિર પણ ઘણું પ્રાચીન હશે એમ જણાય છે. દર શ્રાવણ મહિનાના બીજા સોમવારે અહીં દેસાડ મેળો ભરાય છે, ત્યારે ધ્રાંગધ્રા તાલુકાના આજુબાજુના ગામડાના લોકો મેળો માણવા જાત જાતના અને ભાતીગળ પહેરવેશમાં આવે. એમાંય જેના સગપણ થયા હોય પણ લગ્ન બાકી હોય એવા જુવાનડા અને જુવાનડીઓની જોડીઓ ઉછળતા હૈયે છૂટથી મળે અને મિલનનો આ મેળો. એ મોહન, હાલ ઓલા મોટા ચકડોળમાં બેસીએ, ઊંચે જાય એટલે આખું આભ ખોળામાં હોય એવું લાગે. ગાળા ગામના ગોરની દીકરી અલૈયા એટલે કે અલૈયા એ એના નાહોલિયાને બાવડું ઝાલીને કીધું, ના હો, એવડા મોટા ચકડોળમાં મને ફેર ચડે, મારે નથી બેસવું, તું એકલી બેસ. મોહને મોઢું બગાડતા કહ્યું, તું એ શું સાવ નમાલા જેવી બીવે છે, હાલ હું એકલી થોડી બેહું, નહીં આવે તો ઢસડીને લઈ જઈશ. એમ કહી અલૈયાએ પરાણે મોહનને ખેંચ્યો ને ઢહડીને મોટા ચકડોળમાં બેસાડ્યો અને એને ખસેડી પોતે બાજુમાં બેસી ગઈ. મોહનનું મોઢું જોવા જેવું હતું. ચકડોળ જેવું ઊંચે જાય બધા કિકિયારીઓ કરે. મોહનનું પેટ ઊંચું નીચું થતું હતું, એને ચક્કર ચડતા હતા અને આંખો બંધ કરી બેસી રહેતો. અલૈયા મોજથી ચકડોળનો આનંદ લેતી હતી. આખો દિવસ બે એકબીજાના હાથમાં હાથ રાખી મેળો માણ્યો. પાવો લઈ મોહન પાવો વગાડતો હતો. પાવાના સુરે અલૈયા ગાંડી થઈ જતી. મોહન પાવો બહુ સરસ વગાડતો. બે ઢોલે પણ રમ્યા, આખો મેળો મનથી માણ્યો અને ભારે હૈયે બે જુદા પડ્યા. ખોડિયા જુદા પણ બેયના પ્રાણ એક હતા. બળદગાડાના ઠાઠે બેઠેલી અલૈયા જ્યાં સુધી મોહનનો ઊંચો હાથ કરેલો રૂમાલ દેખાણો ત્યાં સુધી મોહનના ગાડા કોર નજર નહોતી રાખી.
અલૈયા બહુ નટખટ હતી, સદાય હસતી રહેતી અને ગામમાં આખાની માનેતી હતી. અલૈયા બધામાં નાના મોટા કામ કરી આપતી એટલે બધા એને ખૂબ માન સન્માન આપતા. અલૈયાના મા બાપને અલૈયા બહુ જ વાલી હતી. એનો પડઘો બોલ ઝીલાતો. અલૈયાના બાપુ, હવે દીકરી જુવાન થઈ ગઈ છે, એને આમ ક્યાં સુધી ઘરે બેસાડી રાખશું? વેવાઈને કેવડાવો તો ખરા કે લગ્નનું મુહૂર્ત જોવડાવવા આવે. અલૈયાની માએ ગોરબાને કહ્યું. એ તમારે મને કહેવું ન પડે અલૈયાની માં, મેં કાલે જ વેવાઈને સંદેશો મોકલ્યો છે. ગોરબાપાએ હસતા હસતા કીધું. ઓરડામાં બારણા પાછળ ઊભેલી અલૈયા બેયની વાતો સાંભળતી હતી. એના ગાલે શરમના શેરડા પડ્યા અને ગુલાબી ગાલ બધું ગુલાબી લાગ્યા. સાંભળ્યું, વેવાઈનો સંદેશ પણ આવી ગયો છે કે બે દિવસ પછી અગિયારસે બધા આવશે. અહીં ગામમાં જ વેવાઈના કાકા રહેશે ને જમાઈ પણ આવવાના છે, એ કાકાના ઘરે રહેશે. ગોરબાપાએ કીધું. આ સાંભળી અલૈયાના મનમાં મોરલા ટવકવા માંડ્યા અને દોડીને અંદર જતી રહી. આજે અલૈયાના ઘરે મહેમાનો આવ્યા છે. અલૈયા ઢીંગલીની જેમ અહીંથી ત્યાં ફરે છે અને ઘરના કામમાં એની ચીવટ અદ્ભુત છે. ગોરાણીએ લાપસીના આંધણ મૂક્યા છે. ગોરબાપા ટીપણું ખોલીને બેઠા છે. આંગળીના ટેરવે ગ્રહોની ચાલના આડા અવળા ખેલ શરૂ થયા અને આવતી સાતમને સોમવારે અલૈયાના લગ્ન નક્કી થયા. વેવાયુએ સામસામે ગોળધાણા ખાધા અને વેલી જાન જોડીને આવવાનું કીધું. વેવાઈ એકમે લગનિયા લખ લગન થઈ આવી જાશે અને સાત વર્ધુના લગ્ન આવ્યા છે. અલૈયાના બાપુએ કીધું, વેવાઈ અમે રાહ જોઈશું, બાકી અમે અલૈયાના લગ્નની બધી તૈયારી કરી લીધી છે. અમારા ગામના કાનિયા કુંભારની રસોઈ ફરતા ગામમાં વખણાય છે, એની રસોઈનું કંઈ દીધું છે? ગામમાં આગેવાનોએ વેવાઈને કીધું. ગામના બધાને ભૂંગણ રાખવાનું કહી દીધું છે, એક પટેલે કહ્યું. બધા દરબારોએ અલૈયાના વિવાહના જે પ્રકારની મદદ જોઈએ તે ગોરબાપાને કરવા કીધું. એક દરબારે કીધું, ગાળા ગામમાં ઝાલા દરબારોના ઘર ઘણા હતા. આમ લગ્ન નક્કી થયા. લગ્નની તિથિ હવે નજીક આવવા લાગી છે. અલૈયાના લગ્ન લઈ ગોરબાપાએ વેવાઈને ત્યાં લગ્નિયાને મોકલી દીધા છે. ગામમાં લગ્નની ધૂમ તૈયારીઓ ચાલે છે. હવે જાન આવવાને એક દિવસ જ વાર રહી હતી. આજે તો માંડવો નખાણો છે. ગામની બાયોના નરવા ગળામાંથી લગ્ન ગીતની રમઝટ બોલે છે. એ જ વખતે એક ઘોડેસવાર મારતે ઘોડે આવી પહોંચ્યો અને માઠા સમાચાર આપ્યા કે અલૈયાના ભાવિ પતિ મોહનને સર્પદંશ થયો છે. ઘણા વૈદ હકીમો નજુમીઓને સાપનું ઝેર ઉતારવા વાળા બોલાવ્યા, પણ કારી ન ફાવી અને મોહનનું મૃત્યુ થયું છે. જાણે વીજળી પડી હોય એમ ઘડીભર તો બધા હતપ્રભ થઈ ગયા.
જ્યાં થોડી વાર પહેલા ઢોલ શરણાઈના અને લગ્ન ગીતની રમઝટ બોલતી હતી, ત્યાં અત્યારે ભયાનક માતમ છવાઈ ગયું. આખું ગામ માતમમાં ડૂબી ગયું છે. અલૈયાએ નવા વસ્ત્રો પહેર્યા, શણગાર સજ્યો અને દુલ્હનના પોશાકમાં બહાર આવી. શરીર ધીરે ધીરે ધ્રુજતું હતું. કંકુની આડ કપાળમાં ફરી છે. હાથની હથેળીઓમાંથી કંકુ ઝરતું હતું. જાઓ, મારે ને મારા પતિને છેટું પડી જાય એ પહેલા એનું શબ લઈ આવો, મને સત ચડ્યું છે, જલ્દી કરો, જાઓ. જય અંબે, જય અંબે, જય અંબે. અલૈયાને સત ચડ્યું હતું અને મેદની ભેગી થઈ ગઈ હતી. જય અંબેનો નાદ ચારે તરફ ગુંજતો હતો. પાંચેક ગાંવ દૂરથી મોહનનું શબ ગાડામાં નાખી ગાળા લાવવામાં આવ્યું. આખું ગામ તળાવની પાળે ભેગું થયું છે. જય અંબેના જય અંબેના પોકાર થાય છે. તળાવની પાળ ઉપર ચિતા ખડકવામાં આવી અને ચિતા ઉપર પોતાના પતિના શબને ખોળામાં લઈ અલૈયા બેઠી છે. જય અંબેના જાપ ચાલુ છે. હાથમાંથી કંકુની ધારો છૂટે છે અને જન મેદની પણ સતીનું જય, કુંવારી સતીમાં અલૈયાનો જય. અને અલૈયાના જમણા પગના અંગૂઠામાંથી અગ્નિ પ્રગટ થયો અને જ્યાં ચિતા બળતી રહી ત્યાં સુધી જય અંબેના જાપ સંભળાતા રહ્યા અને સતી અલૈયાનો જય ઘોષ ચો તરફ ગુંજી ઉઠ્યો. બે અઢી સદી પસાર થઈ ગઈ. આજ પણ અલૈયાનો પાળિયો ગાળાના તળાવની પાળે ઊભો છે અને કુંવારી સતીની લોકો માનતાયું માને છે. બાપુ, આ હતો ઝાલાવાડની રસધાર કુંવારી સતીનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.